બાપુ, હજુ સુધી તલવારની ધાર પર જીવ લઈને ભટકતા આ હમીરને તેને મનમેળ થાય તેવી કન્યા નથી મળી. બાપુ, સાંભળો તો કહું. કહો. બાપુ, મારા દીકરી રાજબાઈના આપના સાથે સાત ફેરા ફરવાની ઈચ્છા છે. આમ તો બાપુ જેઠવા રાજપૂતના દીકરી છે, તેઓનો મેં બસ ઉછેર કર્યો છે. એક રાજપૂતાણી રાજપૂતને વરે તો મારી જવાબદારી પૂર્ણ થાય અને જીવન ધન્ય થઈ જાય બાપુ. બાપુ, વાત એમ છે કે મેં પ્રણ લીધો છે કે મારા 200 જેટલા સાથીઓના જ્યાં સુધી વિવાહ ન થાય ત્યાં સુધી હું પણ નહીં પરણું. બાપુ, જો આપને મંજૂર હોય તો અમારા નેહડાની કન્યા તેઓના સાથે વિવાહ કરી લે તો તો હું પણ સાત ફેરા ફરી લઈશ. ધન્ય છો બાપુ, ધન્ય છો ને ધન્ય તમારી વીરતા બાપુ. બાપુ, હવે રજા આપો તો અમે અમારા માર્ગે આગળ વધીએ. ઓ બાપુ, જો તમને વાંધો ન હોય તો અમે પણ તમારી હાથે આ સોમનાથને બચાવવા હારું સાથીઓ હાથે હથિયાર લઈને આવીએ. અરે, આ તો ધર્મના ધીંગાણા કહેવાય, એમાં કોઈની મંજૂરી ના હોય. એ તો રંગ લાગે એટલે રંગાઈ જવાનું. હાલો હાલો, સોમનાથની સખાતે હાલો. હર હર મહાદેવ. ઝફર ખાન.
જય સોમનાથ!
જય સોમનાથ!
જય સોમનાથ! જય સોમનાથ! સોમનાથ એ કોઈ મહાદેવનું સામાન્ય શિવલિંગ નથી, પરંતુ સમગ્ર ભારતની આસ્થાનું મસ્તક છે. ભગવાન ભાસ્કર રોજ સવારના પૂરમાં આખી દુનિયા ફરી અને પશ્ચિમમાં થાકીને જ્યારે આથમી જાય છે અને એના પછી બીજા દિવસે સોમનાથ દાદાના દર્શન કરવા માટે તો પૂર્વમાં ઉગે છે. સોમનાથનો આ રત્નાકર તોફાની બની બની અને ઉછળી ઉછળીને લોઢ એટલે ઉલાળે છે કે દરિયાના જળથી મહાદેવનો અભિષેક થઈ જાય. સમજણો થયો ત્યારથી સોમનાથ દાદાની વાર્તા હું સાંભળતો આવ્યો છું. હમીરસિંહની મૂછ મૂછ નથી, ગોહિલવાડની આબરૂ છે.
રાજપૂતોની રગોમાં રક્ત નહીં, રખાવટ. મારા મહાદેવના ધામ જી અમીરસિંહ, યાદ રાખજો. આવા દો એના સુબા ઝફર ખાન. સોમનાથના પાદરમાં જો ઈ ઝફરની કબર નો કરું તો હું ગંગા જળિયો ગોહિલ નહીં હો. જ્યાં સુધી અમીરસિંહના પંડમાં પ્રાણ છે ત્યાં સુધી સોમનાથને અભડાવા નહીં દઉં. જય સોમનાથ!
ઝફર ખાન, હાલ્યો જા અહીંથી, નહીતર તારા એટલા કટકા કરીશ કે તારી સેના ભેગી નહીં કરી શકે. આ અરડીલાના રાજવી ભીમસિંહ ગોહિલના પુત્ર હમીરજી ગોહિલની તને ચેતવણી છે, ચેતવણી. तेरे जैसे बहुत आए, मगर हमें कोई भी हरा नहीं पाया। और तेरी औकात भी क्या है? औકાતનું ના પૂછીશ. એક રાજપૂતના હાથમાં તલવાર ધર્મ અને માતૃભૂમિની રક્ષા કાજે જ ઉગડે છે અને તે માટે તે તેના પ્રાણ લઈ લે છે અને પ્રાણ આપી પણ દે છે. અમારી કાઠિયાવાડની ભૂમિ વીરોની ભૂમિ છે. એ હમીરજી, તું તેરી ચિંતા કર, सोमनाथ जैसे पत्थर की मूर्ति की नहीं। તું તારી ચિંતા કર, બાકી અમે ચિંતાને તલવારની ધાર પર રાખીએ છીએ. રેતીની નાવડી લઈ સમુંદરની સાથે સરહદ લગાવીએ છીએ અને માથું કપાય અને ધડ લડે એ રાજપૂત વંશજ છીએ. સોમનાથ એ કોઈ સામાન્ય મહાદેવનું શિવલિંગ નથી, પરંતુ સમસ્ત ભારતની આસ્થાનું મસ્તક છે. યાદ રાખજો, જ્યાં સુધી હમીરસિંહ છે ત્યાં સુધી તું સોમનાથને જરાય આંચ નહીં પહોંચાડી શકે. तो तेरे शरीर में से जल्द ही हम प्राण निकाल लेंगे। તો પારખા થઈ જાય. મારા શીશ પર છે સોમનાથ દાદાનું.
હાથ. તારા નાપાક ઈરાદાને નહીં થવા દઉં કામયાબ. દમ છે તો કર સામનો, મોત ભલે આવે, આવવા નહીં દઉં સોમનાથને આજ. તને મોતના ભેગા કર્યા પછી નીકળશે મારા શરીરમાંથી પ્રાણ. કર સામનો. હર હર મહાદેવ! હર હર મહાદેવ!
ઘુમાવું ગેલો ચાંદલો ને જીત આવ્યા.